અને હું સંવેદનશીલ મુદ્દાને પૂરી સંવેદનશીલતા સાથે વાત કરવામાં આવી છે માણસનું જીવન એ અમૂલ્ય છે કોઈ પણ કિંમત માણસને પુનજીવિત નથી કરી શકતું અને એટલા માટે સૌથી વધારે काळजी એ માણસના જીવન માટે લેવી જોઈએ કે માણસનું જીવન ટકી રહેવું કોરોનાનો કાળ આવ્યો બધા ચિંતિત હતા ત્યારે એક વેક્સિન માટેની વેક્સિન માટેની જે શોધ માટેની હોડ લાગે અને સામાન્ય રીતે વેક્સિનની આડઅસરો જોવા માટે જે સમય હોય એ સમયની રાહ દુનિયા જોઈ શકે એવી સ્થિતિ નહોતી એટલે વેક્સિન આપવાનું ચાલુ થયું વેક્સિન આપવાનું શરૂ થયું ત્યારે World Health Organization WHO એ કહ્યું કે આ ઝડપથી પૂરી ચકાસણી આડસરોની થાએના માટેનો સમય ન હોવાના કારણે વેક્સિનની શરૂઆત કરી છે પણ દરેક દેશ આની આડસરો ઉપર કાળજી રાખે અને શું આડસરો થશે એનો રિપોર્ટ રાખે આપણે જો એ દિવસોને યાદ કરીએ તો એ દિવસો દરમિયાન એક મહીમ ચાલી વગર વેક્સિન નું સર્ટિફિકેટ કોઈ નીકળી ના શકે એવી પરિસ્થિતિ પણ પેદા થઈ એ વખતના સમય પછી WHO એ કહ્યા પછી દુનિયાભરના દેશોએ જે વેક્સિન આપતા હતા પોતે એ કોને વેક્સિન આપ્યું એના હેલ્થ પેરામીટર્સ શું હતા વેક્સિન અપાયા પછી એના હેલ્થ પેરામીટર્સમાં શું ફેરફાર થયા અને કોઈનું પણ મૃત્યુ થાય તો એનું સર્વેલન્સ અને ડેટા કલેક્ટ કરવાનું દુનિયાભરના દેશોએ શરૂ કર્યું આપણો દેશ એક એવો કે જેણે વેક્સિન અપાયા પછી ના તો ડેટા ना हेल्थ पेरामीटर्स मॉनिटरिंग, ना मृत्यु वैक्सीन वेक्सिन लीधु तू के किम चकासनी लीधु तू तो क्यों लीधु तू कोई डेटा नहीं रखो वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेश ने तेवीस में एक इमरजेंसी गाइडलाइंस बार पड़ी अने वर्ल्ड हेल्थ ने रीते વેક્સિનની આડઅસરોમાં થ્રોમ્બોસિસ થાય છે બ્લડ ક્લોટિંગ થાય છે હાર્ટ એટેક બ્રેઇનસ્ટ્રોક કિડની ફેઇલ આવા મૃત્યુ થતા હોવાનું ધ્યાન આવ્યું છે માટે આ અંગેનું સર્વેલન્સ અને ધ્યાન રાખવું આવી એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ બે હજાર ત્રેવીસમાં જે દુનિયાભરની સ્વાસ્થ્યની ચિંતા કરે છે વિશ્વના આરોગ્યની જે ચિંતા કરે છે એવા ડબ્લ્યુ એચ ઓએ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એક ઇમરજન્સી ગાઈડલાઇન્સ ઇશ્યુ કર્યું આ માર્ગદર્શિકા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને રિલીઝ કર્યા પછી પણ આપણા દેશમાં ના ડેટા કલેક્ટ કરવાનું શરૂ થયું ના કોઈ ચીવટ રાખવાનું શરૂ થયું ના કોઈ પણ પ્રકારની આ અંગેની ચિંતા સરકારે કરી પાર્લામેન્ટમાં એમીબેન અને હું અમુક મુદ્દે કે આ પ્રકારના મૃત્યુ થવા માંડ્યા ગુજરાતમાં આખા દેશમાં યુવાન હોય હેલ્ધી હોય ફટાક દઈને હાર્ટ એટેક આવીને ગુજરી જાય હરતો ફરતો માણસ બ્રેઇન આવીને જતો રહે ડાયાલિસિસ કરાવવું પડે અને કિડનીઓ ફેલ થવા માંડે આ જયારે આંકડાઓ વધ્યા કેટલાક ડોક્ટર્સ પણ અમને કહેવા માંડ્યા કે આનું કારણ આ વેક્સિન લાગે છે મેં ઝીરો વર્ષની નોટિસ પાર્લામેન્ટમાં આપી કે આવા મૃત્યુઓ થાય છે ઝીરો વર્ષની નોટિસની ગંભીરતા લેવી જોઈએ મારી ઝીરો વર્ષની નોટિસ હતી સરકારનું પેટનું પાણી ના હાલ્યું કોઈ પણ પ્રકારનું સર્વેલન્સ ના થયું यूनाइटेड किंगडम ની હાઈકોર્ટમાં એક્સપર્ટ એક્સ્ટ્રાજેનિકા જેણે એક વેક્સિનની શોધ કરી હતી કોરોનાની માત્ર શોધ એમણે કરી બનાવી ની એમણે ભારત દેશની સીરમ ઇન્સ્ટિટ્યુટ સાથે પ્રોડક્શન માટેનો કોન્ટ્રાક્ટ કર્યો શોધ ત્યાં બનાવાનું ચાલુ થયું અહીંયા અને નામ આપ્યું એને કોવિશિલ્ડ વેક્સિન આ કોવિશિલ્ડ વેક્સિન આપવાનું શરૂ થયું શરૂઆતમાં કોર્ટમાં જ્યારે મુદ્દો આવ્યો ત્યારે આ કંપની ઓક્સફોર્ડ એક્સ્ટ્રા જેનેકા જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું છે એને કયું કોર્ટમાં કે અમારું વેક્સિન થી કોઈ પ્રોબ્લેમ ન હતી પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એક કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોનાનું વેક્સિન કોવિશીલ્ડ આપીએ છીએ એના કારણે ટીટીએસ એટલે થ્રોમ્બોસાયટોપેનિસ સિન્ડ્રોમ આ થાય છે સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે લોહી થ્રોમ્બોસિસ થાય ગાંઠો થવા માંડે લોહી એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે હાર્ટ એટેક થી મૃત્યુ થાય એ ફરતી ફરતી જો પહેલા મગજમાં જાય તો બ્રેઈન સ્ટ્રોક આવે મલ્ટી organ ફેલ્યોર થાય આ જે શરીરના વાઇટલ પાર્ટ એટલે કે જીવન માટે જરૂરી અંગોના અંદર એ લોહીનો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ organ એ અવયવ ફેલ થઈ જાય આ વાત ટીટીએસ ની વાત યુકે ની ગવર્નમેન્ટ માં ના એ ડેટા કલેક્શન કરવાનો જો એમણી આપડી જેમ રાખ્યો હતો તો તો કંપની હાથ ઊંચા કરી દે આ કહ્યું અને હજાર કરોડ રૂપિયાનો ત્યાંના લોકોએ દાવો દાખલ કર્યો છે કે એમને વળતર મળવું છે મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દુનિયાના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા એને 2019 માં જ કહ્યું હતું કે આ ઝડપથી વેક્સિન બન્યું છે આની ચિંતા કરજો શા માટે ન કર્યું અમે પાર્લામેન્ટમાં ઝીરો અવર્સ ઉઠાવીને ગુજરાતમાં દાખલો આપ્યો કે સાહેબ લોકો મરી રહ્યા છે શા માટે ન કર્યું 2023 માં ઇમરજન્સી એડવાઇઝરી ઇમરજન્સી ગાઇડન્સ विश्व आरोग्य ની ચિંતા કરતી સંસ્થા WHO એ આખું તમામ દુનિયાના દેશો એ શરૂ કર્યું આપડા દેશે એ પછી પણ નથી બેટા કલેક્ટ કર્યો નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી ભારતમાં 205 કરોડ કોવિશિલના ડોઝ આપ્યા છે ખૂબ પ્રેશર કરીને આપાતા क्रेडिट पाची भारतीय जनता पार्टी लेती है थी। गुजरात में दस पॉइंट त्रेपन करोड़ एक व्यक्ति ने बे वक्त बूस्टर डोज आधु सरकार दबाण करती थी कहता था शू मफत वेक्सिन मफत वेक्सिन मफत न प्रजा तिजोरी में करोड़ों रूपया आ वेक्सिन बनावना आपाता था ये कहीं कोई કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટી ની બાપ ની પેઢી ના નોતા જનતા ના રૂપિયા હતા અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છે એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપણો દેશ ગૌરવ લેશે કે ભારત સરકાર ની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યુટ CRI આ સંસ્થા 118 વર્ષ જૂની છે જે વેક્સિન બનાવે છે પ્રોડ્યુસ કરે છે કોઈ પણ પ્રાઇવેટ કંપની કરતા એની કેપેસિટી ખૂબ ઊંચી છે અને એ ભારત સરકારની છે ઇન્સ્ટિટ્યુટ આ ઇન્સ્ટિટ્યુટ દુનિયાભરમાં ભારતમાંથી દુનિયાભરમાં વેક્સિન માટે પાયોનિયર स्थापक पैकी ने इंस्टिट्यूट अपना भारत माच जो भारत सरकार ने बीजा विश्व युद्ध वक्त आ इंस्टिट्यूट माथी जे वेक्सिन गया भर में प्रशंसा थी थी कि बीजा विश्व युद्ध वक्त भारत ने सेंट्रल रिसर्च इंस्टिट्यूट ए नमूनेदार कामगिरी कर अपना देश में पोलियो शीतला बी पुष्कल टोकाना रोगो होता आप बधार रोगों સામે रोग प्रतिकारक शक्ति वधे वैक्सीन थी रोग निर्मूल थाय एनु संशोधन एनु प्रोडक्शन एनु उत्पादन ए बदुज सेंट्रल रिसर्च इंस्टीट्यूट भारत सरकारनी लेबोरेटरी ये करू कायरे आ संस्था सामे कोई प्रश्नार्थ के सवाल ना तो जारे के न तो अने इंग्लैंड आयोंग एक कंपनी कहे कि मैं आ शोध प्रोडक्शन मेरी पास थाय एम तो प्रोडक्शन को भारत की पास दुनिया की बेस्ट लेबोरेटरी सरकार की पूर्व उत्पादन करी सके था एमने सेंट्रल रिसर्च ने काम नहीं है પ્રાઇવેટ કંપનીઓને આપ્યું સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યું જે પ્રાઇવેટ છે એમને આપ્યું આ શા માટે આપ્યું અમારો પ્રશ્ન છે જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ મે ઓગણીસો પાંચના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આવે બીજી તમને નવાઈ લાગશે આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય અને જેની પાસે વ્યવસ્થા નથી એને તમે એમ કયો કાલ્યો એડવાન્સ રૂપિયા તમે સેટઅપ ઉભો કરો એડવાન્સ રૂપિયા મારા ઘરમાં મારી પોતાની ઇન્સ્ટિટ્યુટ છે એમાં હું નહીં બનાવું આવું કોઈ કરે ખરું આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્રણ કરોડ રૂપિયા સીરમ ઇન્સ્ટિટ્યુટ ને આપણે કોવિશિલ્ડ બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરોડ કરોડ એડવાન્સ રૂપિયા ભારત બાયોટેકને આપ્યા કે તમને પ્રાઇવેટ કંપનીને એડવાન્સ પંદરસો કરોડ બનાવો તમે મારો એ સવાલ છે આજે મારા દેશના પ્રધાનમંત્રી એ ભાજપના નથી મારા દેશના પણ ત્યારે હું એમની પાસે અપેક્ષા રાખું છું ગુજરાતના સ્થાપના દિવસે કે ગુજરાતને અને દેશની જનતાને મારા સવાલનો જવાબ આપે સવાલ 1 World Health Organization એ કહ્યું હતું છતાં તમે ડેટા કેમ ન ભેગો કર્યો 2023 માં તો ઇમરજન્સી ગાઈડન્સ આપ્યું તમને કે ટીટીએસ થઈ રહ્યા છે માટે કરો તમે કેમ ન કર્યું જવાબ આપો दुनियानी की पायोनियर स्थापक पैकी बेस्ट इंस्टिट्यूट सरकार नी हती। एम छता तब प्राइवेट कंपनीओ ने त्र करोड़ ने सौ करोड़ एडवांस आपी ने एना पास वैक्सीन कैंप पैदा कराई जय तक खबर पड़ी वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन कहू थ तो ये पी जो ते का लीधी होत कारण के बीजा देशों लीधी કેનો રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય આજે મારા રાજ્યમાં અને મારા દેશમાં કેટલાય વ્યક્તિઓ વિના કારણે હાર્ટ એટેક બ્રેઈન સ્ટ્રોક કિડની ફેલ liver ફેલ ના કારણે મૃત્યુ થયા એ રોકી શકાયા હો જો તમે આ ડેટા ભેગો કરીને હેલ્થ ચેકઅપ કર્યું હો તો આ જીવ બચી શક્યો હો તો આ કોઈ નહી બે દરકારી માટે તમારે શું કહેવું છે મારી જે આ છે છે કોરોનાની વેક્સિન બનાવી એમને ભારત સરકારે હજારો કરોડ નહીં હજારો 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 કરોડ અમારા પાર્લામેન્ટના સવાલના જવાબ કોઈ જોશો તો આપને મળશે કેટલા બધા રૂપિયા તમે આપ્યા टिकापण થઈ એટલે પ્રાઈસ ફેક્ટર દુનિયા કરતા વધારે કોવિશીલ નું ભારતમાં રહ્યું ₹400 ને ₹600 રાહુલ ગાંધીજી ટ્વીટ કરી રહ્યા હતા બે એક ટ્વીટ એમ નું હતું કે ભઈ આ ડેટા કલેક્ટ કરો અને આ અસરની ચિંતા કરો તો ટ્રોલ આર્મી ભારતીય જનતા પાર્ટી નું ડર્ટી ટ્રિક ડિપાર્ટમેન્ટ એ રાહુલજી ની વિરુદ્ધમાં ઝુંબેસ ચલાવી બીજુ રાહુલજીએ કહ્યું હતું કે ભારત સરકારની લેબમાં કેમ નહીં તો પણ એમની સામે સવાલો કર્યા હતા ટ્રોલ આર્મીએ ત્રીજુ રાહુલજીએ કહ્યું હતું કે તમે હેલ્થ પેરામીટર્સ ને ડેટા ચેક કરો ચોથું ટ્વીટ હતું કે આ પ્રાઈસ છે ખૂબ ઊંચી કેમ ત્યારે પણ આ લોકોએ કંઈ કર્યું નહોતું મારો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં कोरोना ना वैक्सीन करना कंपनीओं छुपा रस्ते के सीधा रस्ते केोड़ आपा है ये जनता ने भारतीय जनता पार्टी जाहिर करें बतावे मारी मांग है कि आ कोरोना वेक्सिन वाली कंपनी कंपनीओं जे धनभंडो आप भारतीय जनता पार्टी सरकार की तिजोरी में जमा करे અને આ દેશમાં અને મારા ગુજરાતમાં કોરોનાની રસી પછી જેના જેના મૃત્યુ થયા છે એને વળતર પેટે રૂપિયા આપી દે કારણ કે આ તમારી ભૂલના કારણે થયું ભારતીય જનતા પાર્ટીની સરકારે સર્વે અને ડેટા કલેક્ટ નથી કર્યો જેના કારણે વ્યક્તિનું મૃત્યુ થાય ને કોર્ટમાં જશે તો એના વળતર મેળવવામાં અનેક પ્રશ્નો ઊભા થશે કે યુકે ગવર્નમેન્ટ ભલે આપણે ગમે તેટલી ટકા ટકા કરીએ વિઝા દેશું અને એ સરકારે સર્વે કરીને ડેટા આપ્યો તો હાઈકોર્ટ માં કંપનીએ સ્વીકારવું પડ્યું કે હા અમારી રસી પછી વેક્સિન પછી ટીટીએસ થાય છે આ તો સ્વીકારવું એટલે પહેલા તો કંપનીએ આ ઉચા કર દેતા તો આ મારો એક ગંભીર મુદ્દો મે આપની સામે

અને ગજબના સાઉન્ડ સિસ્ટમ એર કુલર આઈસ્ક્રીમ માટે ફ્રીઝ ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે અને હા જો તમે તીર સમાચારના સબસ્ક્રાઈબર છો તો તમને મળશે આકર્ષક કિફ્ટ તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો અમારું સરનામું છે ગ્લોબલ એન્ટરપ્રાઇઝ જેલ રોડ છોટાઉદેપુર छोटा उदयपुर सहित राज्य देश अने दुनिया ना समाचार જોવા માટે સબ્સ્ક્રાઇબ કરો તીર સમાચાર અને બેલ આઇકન જરૂર દબાવો